ટોલ નાકે, પીઠડીયા ટોલ નાકે રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે. જ્યારે આજથી 3 મહિના પહેલાં આ લોકોએ અમને જે Jetpur તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ 20 રૂપિયા લેતા હતા, એના 10 અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને 10 રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે Jetpur તાલુકાના 10 રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ, આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન Jetpur તાલુકાના જે હોય એના 10 રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય 10 હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે 20 રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું 3 મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધે નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ 10 રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ લોકોએ અમને વચન આપ્યું છે કે 2 દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા 10 રૂપિયા કરી દઈશું. નહીં આવે તો જેલ જ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેઠું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. Jetpur તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.
લોકલ દરમાં વધારો નથી છે. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે Jetpur વાળા અને ચેમ્બર વાળાની જે રજૂઆત છે ને જે 10 રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે 24 કલાકમાં બતાવશું.
તો ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ 35 રૂપિયા છે, રિટર્ન 20 રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો 10 રૂપિયા જ હતો, તો હવેથી 20 રૂપિયા કેમ કરવામાં આવ્યું?
સ્થાનિક માટે 20 રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે 20 કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને 255નો 20 કિલોમીટર ત્રિજ્યામાં પાસ બનશે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને 20 255 રૂપિયા ભાવ છે એનો.
255 રૂપિયાનો જે પાસ છે, માનો કે મારે દિવસમાં એક જ વાર નીકળવું હોય તો મને તો 20 રૂપિયા ચાર્જ લાગવાનો ને, તો અમારે પાસનું શું કરવું?
ના, એ તો ગવર્મેન્ટનો રૂલ છે એનએચઆઈનો. એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું.
અગાઉ પણ આ જ પ્રકારે આંદોલન થયું ત્યારે વિશ્વાસ આપ્યો હતો, ફરી વાર આ જ પ્રશ્ન.
હવે એનએચઆઈ નો જે નિયમ નીતિ નિયમ છે એમાં હું કંઈ કશું ન કહી શકું, પણ અમે આગળ રજૂઆત કરશું. એમની માંગણી છે, જેમણે લેટર આપ્યો છે, અમે આગળ રજૂઆત કરશું.